સુરત જહાંગીરપુરા પોલીસના નાઇટ પેટ્રોલિંગમાં ઉઠ્યા સવાલો. જહાંગીરપુરા વિસ્તારમાં ધાડપાંડુ ગેંગ થઈ છે સક્રિય. પોલીસના ખોફ વગર લૂંટ અને ધાડપાડુ દસ જણાની ગેંગ સક્રિય થઈ છે. જહાંગીરપુરામાં આવેલ બીઆર પાર્કમાં લૂંટ કરવાના ઈરાદે ઘૂસી છે આ ગેંગ. લૂંટારૂ દ્વારા બીઆર પાર્ક રો હાઉસમાં ત્રણ મકાનોને નિશાન બનાવવામાં આવ્યા છે. સાધન વડે ત્રણ મકાનના દરવાજાના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કરીને લૂંટ ચલાવી હતી. અચાનક સ્થાનિકો જાગી જતા લૂંટારાઓ બાજુના ખેતરમાં ભાગ્યા હતા. લૂંટારા પાસે દરવાજાના નકુચા તોડવાના સાધનો નજીકના ખુલ્લા પ્લોટમાંથી મળી આવ્યા છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.